આમોદમાં ભીમપુરા ગામમાં બાળકનું ઝેરી જનાવર કરડી લેતા તાંત્રિક વિધિમાં બાળકનું મોત થતા કાકા અને પિતા સામે ફરિયાદ નોંધાઈ અને ધરપકડ કરાઈ હતી.
2જી સપ્ટેમ્બરના રોજ રાત્રિએ આમોદ તાલુકાના ભીમપુર ગામે 11 વર્ષીય અરુણ કાંતિ રાઠોડ નાઓ રાત્રિના 11 વાગ્યાના અરસામાં જ બાથરૂમ કરવા જતા ઝેરી જીવજંતુએ કરડી લેતા તેની તબિયત લથડી હતી અને તેને પગના ભાગે ઝેરી જીવજંતુએ કરડેલું હોય અને તેને સારવાર અર્થે લઈ જવાના બદલે તેના પિતા કાંતિભાઈ ચુનીલાલ રાઠોડ નાઓ તેના ભાઈ કે જેઓ ભાથુજી મંદિરના ભુવા હોય અને તાંત્રિક વિધિથી ઝેર કાઢવા સંજય ચુનીલાલ રાઠોડ પાસે લઈ ગયેલા અને બાળકની પર તાંત્રિક વિધિ કરી હોય અને સમયસર સારવાર ન મળવાના કારણે બાળક અરુણ રાઠોડનું મોત થયું હોય અને તેને હોસ્પિટલ લઈ જતા ફરજ પરના તબીબે મરણ જાહેર કરેલ હોય અને મૃતકના પિતાએ બાળકનું પીએમ ન કરાવી કશું કરવું નથી તેમ કહી મામલાને રફે દફે કરવા આખરે તાંત્રિક વિધિનો વિડીયો કે જેમાં બાળક જીવતો હોય અને તેને સમયસર સારવાર ન મળી હોય તેવું ફલિત થતાં આખરે સમગ્ર ઘટનામાં પોલીસે ફરિયાદી બની મૃતકના પિતા કાંતિભાઈ રાઠોડ અને તેના ભાઈ કાકા ભુવા સંજય રાઠોડ સામે ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી લેવામાં આવી છે. હજુ એ ગ્રામ્ય વિસ્તારોમાં અંધશ્રદ્ધાનું દૂષણ દૂર થતું નથી અને હજુ પણ અંધશ્રદ્ધામાં ડૂબેલા લોકોએ નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા છે, જેના કારણે આમોદની ઘટનામાં પોલીસે ઝીણવટભરી તપાસ કરી આખરે બિનજામીન ગુનો દાખલ કરી તાંત્રિક વિધિથી ઝેર ઉતારવાનો પ્રયાસ કરનાર અને ભોગ બનનારને સમયસર સારવાર ન મળવાના કારણે મોત થયું હોય તે મામલે આખરે પોલીસે ગુનો દાખલ કરી બંનેની ધરપકડ કરી છે.
આમોદ પોલીસ સ્ટેશનના ભીમપુરા ગામમાં તારીખ 2/9/24ના રોજ એક બનાવ બનેલો હતો, જેમાં ગામના તરુણ અરુણભાઈ કાંતિભાઈ રાઠોડ, ઉંમર 11, કે જેઓ તેમના ઘર રાત્રિના સમયે લગભગ 10:30 વાગ્યાની આસપાસ તેમના ઘરના વાડાની પાછળના ભાગે બાથરૂમ કરવા માટે ગયેલ હતા. એ દરમિયાન કોઈ ઝેરી જાનવર એમને કરડેલું હતું, જેની જાણ એના પિતા તથા ઘરના સભ્યોને થતાં એમના પિતા તેમને લઈ અને ગામમાં જે ભાથીજી મહારાજનું મંદિર છે ત્યાં લઈ ગયેલા હતા અને ત્યાં એમના જે ભુવા તરીકે તેમના સગાભાઈ સંજયભાઈ રાઠોડ હતા, જેઓ બંને તેમને ઝેરી જાનવર કરડેલો હોય એની ઝેર ઉતારવાની તાંત્રિક વિધિ કરેલી હતી. ત્યારબાદ ઘણો બધો ત્યાં ઘણો સમય ત્યાં વીતી જતાં સીએચસી દવાખાને લાવતા ત્યાં ડૉક્ટરશ્રી એને મરણ જાહેર કરેલા હતા. આ બાબતે આમોદ પોલીસ સ્ટેશનના અનામ હેડ કોન્સ્ટેબલ વિજયભાઈ દાનાભાઈ નાઓએ આ બાબતે તેમના પિતા તથા ભુવા તરીકે એમના જે કાકા છે તેઓએ આ જે તરુણ છે એને સમયસર દવાખાને લઈ જવો જોઈએ, કારણ કે ઝેરી જાનવર કરડવાથી એને જો તાત્કાલિક દવાખાને ના લઈ જાય તો મૃત્યુ થવાની સંભાવના છે. એવી તેમને જાણકારી હોવા છતાં તેઓ ઝેર ઉતારવા માટે ભાથીજી મહારાજના મંદિરે લઈ ગયેલા હતા. આમ તેમને જેથી તેઓએ આ ગુનાના કામે ભારતીય ન્યાય સંહિતાની કલમ 105 અને 3 2 મુજબ, 3(5) મુજબ ગુનો રજીસ્ટર કરાવેલ છે અને આના ગુનાની તપાસ police sub inspector R A. Aswar નાઓ હાલમાં ચલાવી રહેલ છે.
આરોપીની ધરપકડ સાહેબ કરવામાં આવી છે ખરી?
આ ગુનાના કામે જે સંડોવાયેલ જે તહોમતદાર છે, બંનેની ધરપકડ કરવામાં આવશે. હાલમાં તો જે આ જે બાળક છે એની જે ડેડ બોડી છે એની દફનવિધિ કરેલ હોય તે આમોદના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે, એમના રૂબરૂ ડેડ બોડીને બહાર કરી અને એમનું પીએમ કરવાની કાર્યવાહી પણ હાલમાં ચાલી રહેલ છે.